દાહોદના ઝાલોદ નગરમાં ગણેશજીનું પ્રથમ વિસર્જન વાલ્મીકી સમાજના સાઈ મંદિરથી. વાલ્મીકી સમાજ દ્વારા વાજતે ગાજતે ગણપતિ બાપાના જય જયકાર સાથે શ્રીજીની પ્રતિમાનું ઝાલોદ નગરમાં આવેલા રામસાગર તળાવમાં વિસર્જન કર્યું. પૂજાપો એક થેલીમાં સંગ્રહ કરી સ્વચ્છ રામસાગર તળાવના મિશનને વેગ આપ્યું. ઝાલોદ નગરમાં આજે વાલ્મીકી સમાજ સાઈ મંદિરથી ગણપતિ બાપાનું વિસર્જન રામસાગર તળાવમાં કરવામાં આવ્યું હતું. ઝાલોદ નગરના શ્રીજીનું આ પ્રથમ વિસર્જન છે. પ્રતિવર્ષે વાલ્મીકી સમાજ દ્વારા ગણેશજીનું સાતમા દિવસે વિસર્જન કરવામાં આવતું હોય છે. વાલ્મીકી સમાજના કામદાર વર્ગ નાસિક ઢોલ, ડીજે તેમજ ઢોલ નગરના વ્યાપાર સાથે સંકળાયેલા છે, જેથી તેઓએ તમામ પ્રોગ્રામમાં શ્રીજીના વિસર્જનના પ્રોગ્રામ કરવાનો હોય છે, જેથી તેઓ દ્વારા પ્રતિવર્ષ સાતમા દિવસે વિસર્જન કરવામાં આવે છે. વાલ્મીકી સમાજના લોકો ડીજેના તાલે ધાર્મિક ભજનોની રમઝટ સાથે નાચતા ઝૂમતા રાસ ગરબા સાથે નગરના માર્ગો પર શ્રીજીની સાઈ મંદિરથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. નગરના રાજમાર્ગો પર ગણપતિ બાપાના જય જયકાર સાથે રાજમાર્ગો ગુંજી ઉઠ્યા હતા. ત્યારે પોલીસ બંદોબસ્તની વચ્ચે કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને નીકળેલ ગણપતિજીની શોભાયાત્રામાં મોટા પ્રમાણમાં વાલ્મીકી સમાજના લોકો જોડાયા હતા. ઝાલોદનું રામસાગરના તળાવના કિનારે ગણપતિ બાપાની આરતી કરી અગલે બરસ તું જલ્દી આના ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા સાથે ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. જેમાં આજે વિસર્જનમાં અંદાજિત પંચ ઉપરાંત ગણપતિ બાપાનું વિસર્જન રામસાગર તળાવમાં કરવામાં આવ્યું હતું. વાલ્મીકી સમાજ દ્વારા સ્વચ્છ રામસાગર તળાવના અભિયાનને સાકાર કરવા મૂર્તિના ફુલહાર સહિત પૂજાપાને એક અલગ થેલીમાં ભરી રાખેલ હતું, જે પૂજાપાનો સામાન લીમડી ગાયત્રી મંદિર ખાતે મોકલવામાં આવનાર છે, જેથી આ ફૂલહારમાંથી અગરબત્તી જેવી પવિત્ર વસ્તુ બનાવી શકાય. નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રામસાગર તળાવમાં મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા પણ ગણેશજીની શોભાયાત્રાના માર્ગ અને રામસાગર તળાવ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી રાખેલ હતો. રિપોર્ટર કિશોર ડબગર, દાહોદ.